અમદાવાદના પાલડીમાં બુલડોઝર કાર્યવાહી પર મનાઈ હુકમ યથાવત. કથિત ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર કાર્યવાહી પર મનાઈ હુકમ યથાવત છે. રૂડાના નિયમ હેઠળ સરકારમાં પેન્ડિંગ અપીલ સુધી બાંધકામ તોડવા પર સ્ટે. જો અરજદાર વિરુદ્ધ હુકમ થાય તો પણ મહાનગરપાલિકા અરજદારને આપે સમય. હાઈકોર્ટે આ ટકોર કરી છે. અરજદાર મુસ્તફા શેખના બંગલા તોડવાના કેસમાં હાઈકોર્ટનું અવલોકન. એક મુસ્લિમ વ્યક્તિએ સોસાયટીના અગિયાર પૈકીના નવ બંગલા હિન્દુ પાસેથી ખરીદ્યા, અશાંત ધારાનો ભંગ કરી મંજૂરી વગર ખરીદ્યાનો મહાનગરપાલિકા અને સરકારનો આરોપ. મહાનગરપાલિકાની મંજૂરી વિના બાંધકામમાં મૂળતઃ ફેરફાર કરી નવું સ્ટ્રક્ચર બનાવ્યાનો આરોપ છે. અરજદારે કોર્પોરેશનની કામગીરીને કાયદા વિરુદ્ધ ગણાવી છે. તો અરજદારે આ ફરિયાદ કરી અને જે જે અંતર્ગત કોર્પોરેશનની કામગીરીને તેણે કાયદા વિરુદ્ધ ગણાવી છે. એક મુસ્લિમ વ્યક્તિએ સોસાયટીના અગિયાર પૈકીના નવ બંગલા હિન્દુ પાસેથી ખરીદ્યા અને અશાંત ધારાનો ભંગ કરી મંજૂરી વગર ખરીદ્યાનો મહાનગરપાલિકાએ આરોપ લગાવ્યો, જેમાં હાઈકોર્ટે ટકોર કરી છે અને સ્ટે આપ્યો છે.